સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા હીટવેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને તબીબોને પણ હાલ ગરમીથી બચવા તકેદારી રાખવા જણાવ્યું હતું. સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હીટવેવને લઈને ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે અને હાલ 40થી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગર દ્વારા હીટવેવમાં કેવી તકેદારી રાખવી તે અંગે માહિતી આપી હતી. તેઓએ કામકાજ વગર ઘર બહાર ન નીકળવા સલાહ આપી હતી. હીટવેવને લઈને પાલિકા સહિતના તંત્ર દ્વારા લોકોને સાવધ કરતી અપીલ કરવામાં આવી રહી છે. જો કે આકરી ગરમીના કારણે શરીરમાંથી પાણી ઘટી જતા મોત થઈ રહ્યા હોવાનું તબીબો કહી રહ્યા છે.
જી સર.
હાલ જે રાજ્યમાં અને ઇવન surat શહેરમાં પણ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને હવામાન ખાતાએ પણ અત્યારે 3થી 4 દિવસ સુધી ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે, એટલે કે ટેમ્પરેચર સુરતમાં પણ વધારે જોવા મળશે. અને આપણે સૌએ જાણવું જોઈએ કે ટેમ્પરેચર અત્યારે વધારે છે તો એ વધવાને કારણે લૂ એટલે કે સનસ્ટ્રોક થવાની પણ શક્યતા છે. અને એના લક્ષણો કયા કયા હોય, એટલે કે શરીર દુખે, માથું દુખે, ચક્કર આવે, ઇવન તમને બેભાન થઈ જવાય, એ ત્યાં સુધીના લક્ષણો રહે છે. પરંતુ આવું થાય એટલે તાત્કાલિક surat મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર છે અથવા નજીકની હોસ્પિટલ છે ત્યાં જવા માટેનો સંપર્ક કરવાનો છે. આ માટે પૂર્વ તૈયારી રૂપે માનનીય કમિશનર મેડમે લગભગ 15 દિવસ પહેલાં પણ તમામ ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ કરી હતી અને તૈયારી રાખવા માટે જણાવેલું હતું. જેના અનુસંધાનમાં surat મહાનગરપાલિકા દ્વારા એક એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યારે પણ આવી રીતે ઓરેન્જ એલર્ટ આવે તો કોઈપણ વ્યક્તિએ જરૂર વગર બપોરે બહાર નહીં નીકળવું જોઈએ, અથવા જે વૃદ્ધ હોય, બાળકો હોય અથવા તો જે સગર્ભા માતા છે તેમણે પણ જરૂર વગર બહાર નહીં નીકળવું જોઈએ. અને ખાસ કરીને જે સ્કૂલ છે, આંગણવાડી છે, એનો મોર્નિંગ ટાઈમ કરવો જોઈએ. પરંતુ અત્યારે ફોર્ચ્યુનેટલી સ્કૂલ અને આંગણવાડીમાં વેકેશન છે, જેથી એ પ્રશ્ન ઊભો નથી થતો. પરંતુ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે, જ્યાં લેબર કામ કરે છે, એ કોન્ટ્રાક્ટરના લેબર હોય, બિલ્ડર હોય, એ તમામને સૂચિત કરવામાં આવ્યા છે કે બપોર પછી તમે જે કામ કરાવો એની અંદર બ્રેક આપીને કામ કરાવો અને સાથે સાથે ત્યાં પાણીની અચૂક વ્યવસ્થા રાખો. અને કોઈને પણ કોઈ પણ વ્યક્તિને આ પ્રકારના લક્ષણ જણાય તો તાત્કાલિક એને પાણી પીવડાવો અથવા ફ્રૂટ જ્યુસ પીવડાવો અથવા સાથે સાથે ORS પણ પીવડાવી શકો છો. આ તમામ અને છતાં પણ સારું ના લાગે તો એને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવા જોઈએ. એ જ રીતે surat મહાનગરપાલિકાના જે સફાઈ કામદાર છે અથવા તો બેલદાર છે, એ તમામ લોકો બપોર પછી પણ કામ કરે છે, તો તેમના માટે પણ એક બ્રેક આપી અને 15-15 મિનિટ કામ કરી અને બ્રેક આપી અને સાથે પાણીની વ્યવસ્થા, એટલે surat મહાનગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં જે ફિલ્ડમાં કામ કરવા જાય છે ત્યાં પણ પાણીના કેરબાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એમને બ્રેક આપીને કામ કરવામાં આવે છે, જે ખૂબ જ મહત્ત્વનું છે. જેના કારણે આ પ્રકારના લક્ષણોથી અથવા લૂ લાગવાની આપણને જે શક્યતા જણાતી હોય એનાથી આપણે બચી શકીએ છીએ. સ્મીમેર, મસ્કતી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ એ બધામાં તો તૈયારી છે જ, તે ઉપરાંત surat મહાનગરપાલિકાની જે 50 બેડની હોસ્પિટલ છે, સીએચસી છે અને તમામ અર્બન હેલ્થ સેન્ટરની અંદર આના માટેની તૈયારી અને સાથે સાથે જે બોર્ડ છે surat મહાનગરપાલિકાના એ તમામ હોર્ડિંગ્સ ઉપર પણ આની આઈઈસી એટલે કે લોકોને જાગૃતતા આવે એના માટેની નોટ્સ આપણે લખવામાં આવેલી છે.